નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. કટિંગ વખતે દરોડામાં રૂપિયા 1.63 લાખનો દારૂ ઝડપાયો. દારૂની 3924 બોટલો સાથે કન્ટેનર જપ્ત. બુટલેગરો ફરાર થઈ જતા કામગીરી સામે સવાલો. મોટી બોરુ ગામની સીમમાં દારૂની કટિંગ વખતે રૂપિયા 21.63 લાખનો દારૂ ભરેલ કન્ટેનર ઝડપાયું હતું. બુટલેગરો બે વાહનોમાં દારૂ ભરી ફરાર થયા હોવાનું અનુમાન છે, ત્યારે કોટ પોલીસે ડ્રાઈવર સહિત બે શખ્સો વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. કોટ પોલીસે મોટી બોરુ ગામની સીમમાં દારૂના કટિંગ વખતે દરોડો પાડ્યો હતો. રેડ દરમિયાન ટ્રક કન્ટેનરમાંથી રૂપિયા 21,63,600ની વિવિધ બ્રાન્ડની 165 પેટીઓમાં કુલ 3924 બોટલ દારૂ મળ્યો હતો. પોલીસે દારૂ ઉપરાંત અન્ય મુદ્દામાલ પણ જપ્ત કર્યો હતો, જેમાં ટ્રક કન્ટેનર કિંમત રૂપિયા 4 લાખ અને ફોમના બોક્સ કિંમત રૂપિયા 1,85,294 મળીને કુલ રૂપિયા 27,48,894નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ મામલે અર્જુનસિંહ બળદેવસિંહ ચુડાસમા, રહે વાગડ ગામ, તાલુકો ધંધુકા અને ટ્રકના ચાલક વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે.